જય શ્રી કૃષ્ણ ભાઈઓ.
જય શ્રી કૃષ્ણ ભાઈઓ. હું સંજયભાઈ નારાયણભાઈ સોસા, ગામ દહીસરા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. મારા ફાર્મનું નામ છે ઓમકાર પ્રાકૃતિક ફાર્મ. હું છેલ્લા 5 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. પ્રાકૃતિક ખેતીમાં શાકભાજી છે, અનાજ, કઠોળ, તેલીબિયા વગેરે સિઝન પ્રમાણે ઉગાડું છું અને એનું જાતે જ વેચાણ કરું છું. આજે હું આવ્યો છું મોરબીના સરિતા ફાર્મ, સંપૂર્ણ ઓર્ગેનિક શાકભાજી, જે અશોકભાઈ એ જે ઓર્ગેનિક ખેત પેદાશનું વેચાણ કરવાનો જે સ્ટોલ ચાલુ કર્યો છે, મોલ ચાલુ કર્યો છે, ત્યાં અમે શાકભાજી લઈને આવ્યા છીએ. અને આ મોરબીવાસીઓ માટે એક આનંદની સમય છે, કારણ કે અત્યારે ઘરે ઘરે જોવો તો કેન્સર, ડાયાબિટીસ અને અનેક એવા રોગો શરૂ થઈ ગયા છે. તો આપણે વહેલું કે મોડું પ્રાકૃતિક ખેતી તરફ વળવું જ પડશે. જો નહીં વળીએ તો આપણે એનો અંદાજ લગાડી શકીએ છીએ કે એનું પરિણામ કેવું મળશે. તો આ એક જે અશોકભાઈએ પહેલ કરી છે ઓર્ગેનિક ખેત પેદાશ, એ સિવાય અનાજ, કઠોળ, તેલીબિયા, મસાલા પાકો, તો એનો લાભ લે અને એનો ખોરાકમાં ઉપયોગ કરે.
સંજયભાઈ, આવો એક મિનિટ.